આજે આપ બધા જોઈ રહ્યા છો કે આજે અલગ પ્રકારની વિધિથી બંને પતિ પત્ની જોડાઈ રહ્યા છે. મોટાભાગે આપણી સમાજમાં ધાર્મિક વિધિના નામે મોટા ડેંડાટો થતા હોય છે. સાચું કામ છે મહામાનવ ડૉક્ટર બાબા સાહેબનું, જેમને આપણે બધાને આઝાદ બનાવ્યા છે. તો આપણે આઝાદ બધા લોકો બને અને બધા બુદ્ધને બાબા સાહેબના વિચારધારાથી આગળ વધે, ખોટી સમાજમાં ડેંડાટ ન થાય, ખોટા ખર્ચાઓ ન થાય અને બુદ્ધના વિચારધારાથી બંને પતિ પત્નીના લગ્ન થાય અને જોડાય, એ આશયથી આ કર્યું છે. અમારો ધ્યેય એવું છે કે તમે જોઈ શકો છો કે બંને પતિ પત્નીમાં પહેલી પ્રતિજ્ઞા છે બાબા સાહેબની કે અમે સમાનતામાં માનીશું. હું એવું નહીં માનું કે મારો પતિ છે એટલે ઊંચો છે, હું પત્ની છું એટલે નીચી છું. પતિ પત્ની બંને સરખા, સ્ત્રી પુરુષના ભેદમાં નહીં માનીએ. તમે જુઓ છો, આપ બધાને ખબર છે કે જ્યારથી શિવાની આવ્યા ત્યારથી દીકરી જેમ રહે છે, બરાબર? ઘણીવાર ચાર ઘૂંઘટમાં ચાર દિવાલમાં બેન અંદર બંધાઈ જાય પછી કેવું થાય, એનો વિકાસ થતો નથી. તો અમે બંને પતિ પત્ની ખરા, પણ બંને મિત્રો છે, બંને એકબીજાને સમાન માનીશું, કોઈ ઊંચ નીચમાં માનીશું, બંને સાથે હળી મળી સાથે અમારો વિકાસ કરીશું. કોઈ જવાબદારી એકની નહીં. અમારી બંને સંવિધાન એવું કહે છે કે સ્ત્રી હોય કે પુરુષ હોય, બંનેની જવાબદારી છે આગળ જવું, બંનેને સરખા હક છે. તો અમે બંને સંવિધાન મુજબ આગળ વધીશું અને આગળ આપણે જઈશું. મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ અને બુદ્ધના વિચારધારાથી શ્રીમતમાં મોટાભાગે કંકુ પગલાં કરતા હોય છે, મંદિરમાંથી લઈ જઈને ઘરે લઈ જતા. અમે બુદ્ધના વિચારધારાથી એના પગલાં પડાવીશું કે બુદ્ધના વિચારમાં માનીએ છીએ. અમે અમારા બાળકો, અમારા પરિવાર એ બધા અમે બુદ્ધ વિચારધારામાં માનીશું, કોઈ ભેદમાં માનીશું નહીં. પ્રાણી માત્રમાં દયા રાખીશું, કોઈ ભેદ નહીં, પ્રાણીમાં પણ ભેદ નહીં. આપણી સમાજમાં એવો રિવાજ છે કે આ પ્રાણી અપશુકન કહેવાય ને આ શુકનવાળા, એવો કોઈ ભેદમાં બધા પ્રાણી અમારા માટે સરખા, બધા માણસ સરખા, બધી સ્ત્રીઓ સરખી, બધા ભાઈઓ સરખા, કોઈ સ્ત્રી પુરુષના ભેદભાવમાં માનીશું નહીં. અમારી જિંદગી અમે આગળ એકબીજાના સહારાથી, એકબીજાના ખભે ખભે મલાવી, એક સાથે મળી અને આગળ વધારીશું, એ આશયથી આ કર્યું છે. સમાજમાં એક નવી રાહ મળે, નવો શીલો પડે. તમે જુઓ છો, એક સામાન્ય પ્રથા, કોઈ મોટા ડેંડાટ, મોટા ખર્ચા નહીં. સમાજની વચ્ચે આખો દિવસ, 2 દિવસ આપણે બધા હેરાન થઈએ. સામાન્ય એક વિધિથી બંને પતિ પત્ની જોડાય છે. તો આપણે એક આશા રાખી કે સમાજમાં પણ આ શીલો પડે અને આપણે બધા આશીર્વાદ આપીએ કે બંને પતિ પત્ની આગળ વધે. જય ભીમ.